વડોદરાના પાદરા નજીક ગંભીરા પુલ તૂટી જતા થયેલ ભયંકર દુર્ઘટનામાં દ્વારકાથી અંકલેશ્વર તરફ જતા ટ્રકમાં સવાર એક જ પરિવારના રાજુભાઈ હાથિયા અને તેમના કાકા ટ્રક સાથે મહીસાગરમાં ખાબક્યા હતા. દરમિયાન માછીમારોએ હિંમતભેર રાજુભાઈને બચાવ્યા હતા. તેઓ પાણીને જોતા તરત ટ્રક પર ચડી ગયા હતા. તેમને એસએસજી હોસ્પિટલમાં દાખલ કરાયા છે અને હાલત સ્થિર છે. આ દુઃખદ ઘટનામાં તેમના કાકાનું કરુણ મોત થયું છે. રાજુભાઈને આઘાત ન લાગે તે માટે એમ કહેવામાં આવ્યું છે કે કાકાને વધુ સારવાર માટે અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખસેડાયા છે.
ઘટના એવી બની હતી કે અમે જા રહ્યા હતા અમે જા રહ્યા હતા પુલથી, અરે અહીંયાથી દ્વારકાથી જા રહ્યા હતા અંકલેશ્વર, અંકલેશ્વરથી जा रहा था और रात में चाचा गाड़ी चला रहे थे और एकदम पुल टूट गया और नीचे चले गए।
कहाँ से कहाँ जा रहे थे?
ये अंकलेश्वर, ये द्वारिका से अंकलेश्वर जा रहे थे।
कौन सी गाड़ी थी?
बड़ा ट्रक था, चौदह टायर।
कैसा हुआ पूरा मामला कैसा हुआ?
एक मामला तो मैं तो नींद में था, मामला तो बहुत हुआ, मामला तो पता ही नहीं चला एकदम एक दो मिनट में तो ये पूरा पता ही नहीं चला क्या हुआ क्या नहीं हुआ। અમે કાકો ભત્રીજો બે હતા મારા જોડે, મારા કાકા સગા કાકા હતા, એ અમદાવાદ હોસ્પિટલમાં છે. એ કાંઈ હું ઊંઘમાં હતો, મને ખબર નથી કેટલી આગળ ચાલે છે કેટલી પાછળ ચાલે, મને કાંઈ ખબર નથી, કેમ કે હું ઊંઘમાં હતો, હું સૂઈ ગયો હતો. નાઇટમાં ગાડી હાંકી હતી તો સવારમાં કાકાને ગાડી દીધી તો હું ઊંઘી ગયો હતો. પછી હોશ જ્યારે આવ્યો કે ગાડી એકદમ નીચે ગઈ ને ત્યારે મને હોશ આવી ગયો કે ગાડી એકદમ આમ નીચે કેમ આવી ગઈ. પછી જોયું તો આમ આખો દીધો તો પાણીમાં હતો, તો તો આ મારું બધું પાણીમાં નીચે કાદામાં ગળી ગયો હતો. પછી મેં જેમ તેમ કરીને બહાર નીકળી કાદામાંથી, બહાર નીકળીને ગયો. પછી ગાડીની ઓલી જે એંગલ આવે ને, એંગલ પકડીને ઉપર ચડી ગયો ગાડી ઉપર, કેમ કે નીચે તો હતો તો છાતી લેવલ પાણી હતું, બરાબર. પછી નીચેથી પાણી આમ ઢોકળા ભરતો ભરતો નીકળી ગયો બહાર. બહાર નીકળીને પછી ગાડી ઉપર બેસી ગયો. પછી ઓલા થોડીક વાર બેઠો રહ્યો, પછી બધાને કહેતો હતો બચાવો બચાવો. પછી ઓલા મચ્છીમારો હોય ને, મચ્છીમારો અહીંયા બોટો હતી, પછી થોડીક વાર થઈને એ આવ્યા બે બોટો લઈને, પછી એની એને કાઢ્યો. પછી બહાર કાઢવા પછી કાંઠા ઉપર પછી તો સરકારના માણસો ઘણી આવી ગયા હતા, એમ્બ્યુલન્સ આવી ગયા હતા, પોલીસ આવી ગઈ હતી, બધા આવી ગયા હતા, બરાબર. પછી તો કાંઈ વાંધો નહોતો. પછી તો ડાયરેક્ટ મને હોસ્પિટલે લઈ આવ્યા. સરકારની ભૂલ કેવી, સરકારની ભૂલ કાંઈ નહીં, સરકારની ભૂલમાં શું એમાં કહેવાની જરૂર. સરકારને જો એવું જ કરવું હોય તો અમને અહીંયાથી નીકળવા દઈએ, બરાબર. સરકારને અહીંયાથી જો એ પુલને ખબર હોય સરકારને કે આ પુલ તૂટી જવાનું છે તો અમને અહીંયાથી નીકળવા દઈએ, બરાબર. ન નીકળવા દઈએ ને તો તો એમ ન કહી દઈએ કે આ બંધ છે, બરાબર. સરકારને જો એ ખબર હોય કે આ પુલ તૂટી જ જવાનું છે તો સરકાર અહીંયાથી ગાડીઓ નીકળવા દઈએ? ન નીકળવા દઈએ ને, બંધ કરાવી નાખ.
સરકારને નતું ખ્યાલ?
અરે ખબર નહીં સાહેબ હોય કે ન હોય. ગાડીઓ હતી ત્યારે જ ત્રણ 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 ગાડી હતી ઓર બીજી પિકઅપ ગાડીને એવી બધી હતી.